આ દેખાય રહ્યો સોમનાથનું મંદિર.
સોમનાથ મહાદેવના
આ ભીડ છે. 8:30 વાગ્યા છે. નહીં પાડવાના વીડિયો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. આપણે નહીં ધોઈ નાસ્તો કરીને થઈ ગયા કમ્પ્લેટ અને આ ગયા સોમનાથ મંદિરે દર્શન કરવા. તો બધા રાશ આવે દર્શન કરવા. અને આપણે આ પાર્કિંગ હતું, અહીંયા ગાડી પાર્કિંગ કરી. અને આ દેખાય રહ્યું સોમનાથનું મંદિર છે. તો તમને દર્શન કરાવશે મંદિરના અંદર, ફોન તો ન અલાઉડ છે. અને આ છે મહારાણા પ્રતાપ. અને ટ્રાફિક છે ફૂલ. અહીંથી છે પ્રવેશ દ્વાર અને હામો દેખાય રહ્યું મંદિર છે. તો આપણે પહેલાં મોબાઈલ જમા કરાવી દઈએ. આપણે મહાદેવના દર્શન કરી લીધા અને વાગ્યા છે 9:30.
પરિવારે ખૂબ સારી રીતે સમજ્યું છે અને ત્યારે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ નવમી કથાનું દિવ્ય
આવ્યો આવ્યો. મોટ માથે હાથી. આપણે સોમનાથથી દર્શન કરી નીકળી ગયા અને હવે જઈશું જુનાગઢ, સાસણગીર. સાસણગીર ફરીને ડાયરેક્ટ જઈશું જુનાગઢ. અને સોમનાથ દર્શન કરી લીધા. જુનાગઢ ટુ સોમનાથ સંઘ જાહેરો.
બાબા ભારત ઇન્ડિયા.
આપણે જુનાગઢમાં એન્ટ્રી કરી લીધી છે અને હવે જાય છે ભવનાથ તળાવ.
દીક્ષા તમાર ઓલું લાલ લાલ શું કહેવાય ઓલું?
એ દેખાય ને અહીંયા ચડવાનો છે જુનાગઢનો પહાડ.
અલે બાગલો થાય બાગલો આ.
હે તો આપણે પહોંચી ગયા જુનાગઢ ભવનાથ તળેટી અને મહાદેવના નીચે દર્શન કરી લ્યા અને પાછા ગિરનારની પગથિયા સામે જોવા જેવો માહોલ છે. વાગ્યા આપણા 12:30, એટલે મોડું થઈ ગયું છે. અત્યારે સડા તો ઉતરાય નહીં હાથ સુધી રોશા. તો આ છે મહાદેવનું મંદિર ભવનાથ. કરી લ્યા પહેલાં દર્શન. જય ભોળાનાથ. જો એકલા રૂપિયા હે.
વેણવા અલગ જાણે ને આમાં શું?
તો આ છે તરતો પથ્થર,
કાં તો પોણી અંદર એવું ભરેલું હશે.
લકડો નહીં.
ના ના, આ વસ્તુ.
જુનાગઢની સીડીઓ ચડવાની ચાલુ કરી છે. સડાય એટલી ચડીને વળતા થઈ ગયા. 5-6 હજાર ચડી અને રિટર્ન.
હમ.
એમ નહીં, હાથ પકડી લે. મોમ મોમ મોમ. એમ ના હોય, એમ નહીં.
આ એક વાંદરો ને આ બે વાંદરા. તો આટલાથી છે આપણે વળતા અને હવે રાશા પાસે નથી. 1:30 વાગ્યો છે કારણ કે હવે સડાય એમ નહીં ઉપર. હવે તારા રિટર્ન.
તાબા ભરેલું.
એ તો.
આપણે આવી ગયા ઉપરકોટ ફરવા માટે ને આ મળે સાયકલો.
રસ્તામાં હોય એટલે હોય.
આ પડે એ તો હું તો આવો છે કિલ્લો અને આ ચારેય બાજુ દિવાલ છે. આ દિવાલની પેલી બાજુ અને આ દિવાલની અંદર 100 રૂપિયા ટિકિટ છે અને આખો દાડો ફરો 7થી 4. જો આ રિયાલિટી છે, ફોટામાં આવે એ બધું ફિલ્ટર હોય છે. જુઓ પથ્થરોને ખાડા પડી ગયા છે ઘાસી ઘાસી. અને આ તો માણસાની કલાકારી છે. અંદર વ્યસન લઈને આવે ને તો 5000 રૂપિયા દંડ છે. અને મસાલાના કાગળિયા ખાડામાં ખાલ્યા છે. વિચાર કરો કેટલા ખતરનાક માણસ છે.
હજી રે તો મારો પડો.
આ ઠેઠ કૂવાનો લાસ્ટ.
સીડી હા.
તો આ આવી ગયો નવઘણ કૂવો. અને હવે બતાવવાના નવઘણ કૂવો ન્યાસા છે, સીડીએ જવાનો. તો પેલો ડાયરેક્ટ બતાડી ગયો ને પાછા ન્યાસા બતાવે. અહીંયા ક્યાં થાય? તો આપણે અંદર સીડીઓ હતી, અહીંયા ઉતર્યા છે. અંધાર ઘોર છે, જોઈએ અંદર શું છે. લગભગ કૂવાનો મળતી હશે સીડીઓ, અંદરથી દોરાતો હોય છે. હા, એ જ છે કૂવો જોવાનો. આમ રાઉન્ડ મારીને આવ્યો છે
લેવલ નહીં થાય.
પાછા. પેલા સામે દેખાય ને અહીંયાથી આપણે જોયું. હવે આવા અંદર આવે.
હવે અંદર ચેટલો નેસો છે તો હજી તો ઘણો નેસો છે.
આ રોજ શંખ બનારો,
આ બળી ગયો.
શંખ થઈ ગયો.
ઊભા રહો.
અહીંયા હારું ઓલો હોય છે ને જાણા જાણા એ દીવતો છે અંદર એને આ વિશ્વની મોટામાં મોટી તોપ છે.
આ મરી ગયો છે, શંખ થઈ ગયો.
દુ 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 દા દા દુ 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 દા દા દા.
તો આ છે ધક્કાબારી, ધક્કાબારી છે.
ઓલું આવે છે ને પાછળ, આ પણ ભાઈ ઉભા છે ઉપર.
આ છે તલાવ અને આ છે ટાવર. હવે ઉપર ચડા ઉપર હાડી ઉપરથી પાડશે. તો આ છે ટાવર ને નીચે છે તળાવ અને આમણે છે પર્વત. અમે ધુમ્મસમાં રહ્યો ને એ છે ગિરનાર. બહુ મસ્ત નજારો છે, ઠંડી ઠંડી હવા આવે છે. આમણે છે આખું જુનાગઢ. આ છે ટાવર આપણે સડ્યા હતા એ ઉપર, અને આ બાજુ છે તળાવ. પાણી ઉભરાયેલું છે. આ તળાવમાં લાવેલો પાઇપ જોવો ખાલી, આ રહ્યો નવો. આ જૂનું રાજા મહારાજાઓના ટાઈમનું છે, પાણી પ્યુરિફાઈંગ કરવાનું. તો આવડી મોટી કોઠી છે અને આમણે વાલ આલલ છે બધી બાજુ, ને આમણે ચક્કર છે. આ મોટું આર્યું પાણી ઉપાડે જે ખાનાવાળો છે ને આમાં નાખતું હશે. એ ટાઈપની સિસ્ટમ છે બધી. ને જે તળિયે ઘણા ચક્કર છે પણ કંઈ દેખાતું નહીં, અંધારું પડે. પાવળ ગયા હલવા
ખબર ક્યાં છે તો
હુઈ ગયા તો ઉઠતા નથી. બસ બસ બસ, બહુ લોંક માટે ઓવરલોડ ગાડી, આખી રાત ગાડી ખેંચી ગયા ને ઉજાગરો નડાયરો. હે આગળથી નીકળી ગયા હતા ને આવી ગયા પરબધામ. તો જો બહુ મસ્તનું મંદિર છે પરબધામ, પીરાનું મંદિર છે. જો તિરંગાનો તૈયાર લહેરા હેરી ઉપર, અને આ જગ્યાએ આરતી થાય છે અને આ મંદિર.
આ પીર છે. જય. આ પરબધામ પીરાનું મંદિર છે. આ બધા નામ લખેલા છે. તો જો આ પરબધામના પીરાનો છે. આપણે પહેલાં જ્યાં હતા એ નીચે હતું ને એના ઉપર માળે છે. નગારા બે મોટા મોટા. અને આ છે આરતી કુંડ. આ જગ્યાએ આરતી થાય છે. જો આરતીનો સમય થઈ ગયો છે ને હવે થશે આરતી. બધાએ આ લાઈનમાં બેસી જાય છે. આ લાઈન છે એનું. બહુ મજા, મસ્ત મજાનું મંદિર છે. દિલ ખુશ થઈ જાય એવું. આપણે પરબધામથી આવી ગયા કાગવડ અને હવે ખોડલ માતાના દર્શન કરશે.
લઈ જવાનું છે.
તો આ છે ખોડિયાર માતાનું મંદિર અને સાઈડમાં ગાર્ડન એવું બહુ મસ્ત છે. તો આપણે થઈ ગયું છે મોડું, પણ હજી મંદિર ચાલુ છે. 8:30 વાગ્યા છે. આપણે તમને નજીકથી બતાડા પોતા એટલે. આ છે શંખ અને આ છે મંદિર ખોડલ માતાનું. આ છે ખોડિયાર માતાનું મંદિર. અંદર ફોટો નહીં પાડવાના, વીડિયો અહીંથી થોડોક લઈ લઈએ. તો આ મંદિર છે, મસ્ત ધજા લહેરા છે.
फालतू का बात कर रही हो।
આજનો વીડિયો કરશે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.